બોટાદ જિલ્લાના ગઢડા શહેરના વિછિયાપરા વિસ્તારમાં રહેતા અસલમ સૈયદને તેમની બાજુમાં રહેતા તેમના પરિવારના સભ્યો સાથે સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી. ત્યારબાદ મારામારી થતાં અસલમ સૈયદને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે ગઢડાની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
હા, એને વાતચીત કરતાં કરતાં એ બાપ દીકરો બધા ભેગા થઈને ગાળું બોલવા માંડ્યા ને મારવા માંડ્યા. હા, મેં મારા મોટા બાપુના છોકરા નીવડે એ
વાંહેથી લાકડી મારી.
લાકડીનો ઘા કર્યા ને પાવડા ને એવું પાઇપ ને એવું બધું લઈને આવ્યા હતા બધા. એક વાહામાં માર્યું ને એક માથામાં માથું ફાડી નાખ્યું.
આ છોકરાઓ ત્યાં ઘરે કંઈક માથાકૂટ થઈ છે, તેના એને એની હોવે આને પકડી રાખ્યો અને એ ત્રણ બાપ દીકરો હતા. ત્રણ બાપ દીકરાએ પાવડા અને એવું બધું લઈને મારવા દોડ્યા હતા. વાહામાં લાકડી મારી છે, માથામાં માથું ફોડી નાખ્યું છે.